આજે આપણે માનસિક અને શારીરિક ક્રિયા વિશે વાત કરીશું, બરાબર? માનસિક ક્રિયા મનથી કામના અને ઈચ્છા સંતોષવા માટે તથા મન અને કામનાઓ કર્તાપણાના અભિમાનથી મન રાગ દ્વેષ પ્રેરાઈ અંગત સ્વાર્થ માટે કરેલ તમામ શારીરિક ક્રિયાઓ કર્મ કહેવાય. પણ આવા ક્રિયામણ કર્મ ફળ સ્વરૂપે પાપ પુણ્ય સુખ દુઃખ ભોગવે છૂટકો. આવા ક્રિયામણ કર્મ કદાચ તત્કાળ ફળ ના આપી શકે તો આપણે જોઈ ગયા કે તેમાં થોડોક અગર વધારે વખત સંચિત કર્મ તરીકે જમા પડ્યા રહે અને તે જ કાળ કરીને આવીને પાકે ત્યારે પ્રારબ્ધ બની કર્મનું ફળ ભોગવે અને પછી શાંત થાય. કોઈ પણ ક્રિયા સારી અગર ખરાબ નથી. કોઈ પણ ક્રિયા સારી અગર ખરાબ કહી શકાય નહીં. ક્રિયા સારી પણ નથી અને ખરાબ પણ નથી. જ્યારે મનનો અહંકાર, રાગ, દ્વેષ, કામના, વાસનાઓ અંશ ઉમેરાય ત્યારે તે ક્રિયા કર્મ બની જાય છે. કર્મ સારું અગર ખરાબ કહેવાય છે. સારું અગર ખરાબ કહેવાય છે. તેનું પુણ્ય અગર પાપ બંધાય છે. તેના ફળ સ્વરૂપે સુખ દુઃખ ભોગવવામાં જીવન દેહ ધારણ કરવો પડે છે. જન્મ મરણના ચક્કરમાં બંધાઈ જાય છે અને વિશ્વમાં કર્મનો કાયદો પ્રવર્તે છે. ક્રિયાનું ફળ નો નહીં, પરંતુ નાનું અજ્ઞાન બાળક અજાણતા નાના જંતુઓને મારી નાખે તો તેને કઈ ક્રિયા બની રહે છે. તે કર્મનો કાયદો લાગુ પડતો નથી. દાખલા તરીકે માણસ અજાણતા અસંખ્ય જીવજંતુની હિંસા કરે છે. પાણી, દૂધ, શાકભાજી, અનાજ, ઈંધણ, શ્વાસોશ્વાસ, અસંખ્ય જીવજંતુઓની હિંસા કરવા છતાંય જ્યાં સુધી તેની પાછળ મનની રાગદ્વેષવાળી સભાન કર્તૃત્વ બુદ્ધિ હોતી નથી ત્યાં સુધી તે ક્રિયા હોય પણ કર્મ બનતી નથી અને તેથી હિંસા ગણાતી નથી. ટૂંકાણમાં ક્રિયા અને કર્મમાં તફાવત છે તે કોઠાસૂઝ રીતે નીચે સમજીએ. ક્રિયા એટલે શારીરિક, માનસિક અને શારીરિક પ્લસ માનસિક.
શારીરિક એમાં ઐચ્છિક અને અનૈચ્છિક, માનસિક એમાં ઐચ્છિક અને અનૈચ્છિક એટલે વિચારો, ઈરાદો વગેરે, સ્વપ્નમાં ગભરાટ વગેરે. શારીરિક પ્લસ માનસિક એમાં કર્મ, ક્રિયામણ કર્મ અને સંચિત કર્મ. ક્રિયામણ, સંચિત અને પ્રારબ્ધ કર્મ એમાં ઉમેરાય છે. કાલે આપણે કર્મ, વિક્રમ અને અક્રમ વિશે વાત કરીશું. બરોબર? આજ પૂરતું આટલું. જય શ્રી રામ.